કોડીનાર તાલુકા ઘાંટવડ ગામમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેગા ડેમોલેશન હાથ ધરાયું. આશરે એકસો વીઘા જેટલું ગૌચરણની જમીન ખુલ્લી કરાઈ. કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે આજ રોજ સરકારી ગૌચરણ જમીન ખુલ્લી કરવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી હતી, જેમાં ત્રણ દિવસ જમીન ખુલ્લી કરવાની કામગીરી શરૂ રહે છે. કોડીનારના તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં ગ્રામ પંચાયત દ્વારા આ મેગા ડેમોલેશન હાથ ધરાયું હતું, જેમાં ઘાંટવડ ગામના સરપંચ શ્રી અબ્દુલ મહેતર તથા તલાટીકમ મંત્રી વિજય ગોસ્વામીની નજર હેઠળ ઘાંટવડ ગામમાં ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દસમી વધારે ખેડૂતોની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આજથી ડેમોલેશનની કામગીરી શરૂ કરાઈ હતી, જેમાં ત્રણ દિવસ આ કામગીરી શરૂ રહેશે તેવું તાલુકા વિકાસ અધિકારી દ્વારા જણાવ્યું હતું. ઘાંટવડ ગામમાં અંદાજે એકસો સોળ હેક્ટર જે પાંચસો વીઘાની આસપાસ જમીન દબાવવામાં આવી છે. ત્રણ દિવસ કામગીરી સમય દરમિયાન તમામ જમીન ખુલ્લી કરવામાં આવશે તેવું સરપંચશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. પોલીસ બંદોબસ્ત સાથે જમીન ખુલ્લી કરવામાં આવી હતી. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.
પરિચય અને આ કયું ગામ છે અને અહીંયા શું કામગીરી ચાલી રહી છે?
કોડીનાર તાલુકાના ઘાટવડ ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે અબ્દુલ મહેતર, અને આજે સવારના અગિયાર વાગ્યેથી અમે ગૌચર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે. એમાં હાલમાં બે જેસીબી, એક ટ્રેક્ટર અને ગામમાંથી માલઢોર પણ જે જગ્યાએ અમે ગૌચર ખાલી કરીએ છીએ એમાં ચરણ પણ ચાલુ છે અત્યારે.
પછી અંદાજે કેટલા વીઘા જમીન ગૌચરણ ઘાટોળમાં આવેલું છે?
ઘાટોડમાં હાલમાં પાંચસો વીઘા જેટલી જમીન પેશકદમી કરેલું છે. અમે દરેકને પાસઠ ખેડૂતોને અમે નોટિસો આપેલી છે, ત્રણ નોટિસો આપેલી છે કે આટલા દિવસમાં આપ ખાલી કરો, છતાં ખાલી ન થયું એટલે અમારે તંત્રને ટીડીઓ સાહેબ અને દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની સૂચનાથી ટીડીઓ સાહેબ અને પોલીસ બંદોબસ્ત સાથે આજે અમે ગૌચર ખાલી કરવાની શરૂઆત.